છવ્વીસમી જાન્યુઆરી એટલે કે છવ્વીસ તારીખ પહેલો માસ બે હજાર ને એકની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીકંપનો આંચકો ગુજરાત રાજ્યને લાગ્યો. આની ધ્રુજારી હતી છ પોઈન્ટ નવ તીવ્રતા ધરાવતો આંચકો આવ્યો. પણ કયા સમય આવ્યો? આઠ ને છેતાલીસ મિનિટે. આનો લાવારસ નીકળ્યો ક્યાંથી? કેન્દ્રબિંદુ પ્રગટ ક્યાંથી થયું? કચ્છની ધરતીમાં ભુજ શહેરથી ઈશાનની દિશા માથે વીસ કિલોમીટર દૂર, ભુજથી વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને ત્યાંથી લાવારસ બારો નીકળ્યો. ત્યાંથી આંચકાની શરૂઆત થઈ. ક્યાં ક્યાં આંચકો હાલ્યો, કેટલા ગુજરાત રાજ્યના ગામડાને આવરી લીધા અને પાછો ક્યાં આવીને બંધ પડ્યો, એની થોડીક યાદી કરાવું. શબ્દ ઉપર ધ્યાન આપજો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાંથી ધ્રાંગ લોડાઈને ધ્રુજાવ્યા, ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડો નાખી ખખડાવી, બચાવને ભાંગીને કર્યું ભૂકો, રાપરને રમઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કાળો, ચૂંથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા ઉપર થાતો ને મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડીને જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કાળો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. વલભીપુરમાંથી વછૂટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મહેરથી બગદાણાથી બારો હાલ્યો, કાઠિયાવાડ બધી કમકમાવતો ને રાજકોટમાં રેલાણો, આઠ નંબર રોડે અથડાણો, ચોટીલા સંસરો ગયો, સાયલાને કરી શાન, લીમડીને મારતો જો લપાટ, ધોળકા ધંધુકાને ધરુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યું વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કાળો, ચૂંથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી ક્યાંય બચવાની બારી. વાપીમાંથી વસૂટો અમેરિકા જાતા આળસથી પાછો પરવર્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા, દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધું લીધો અમદાવાદ, સાણંદ સોસરો આવ્યો, લખતરને લગફગાવતો, વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવર નગર માથે મડાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો ગયો, જય દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડને માથે ઝકડ બોલાવી, ધાંગધ્રા ધ્રુજાવ્યું, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો ને સરા સોસરો થાતો, દૂધીમાં દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, જય મૂળીમાં મલકાણો, ત્યાંથી વળતો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું તીખળ, ભૂકંપ તારા ગામડે ગામડે ભણકારા ભણે રબારી ભીખો, આવું શું કામ કર્યું કીર્તાર?